નમસ્કાર ખેડૂત મિત્રો કિસાન સફર પરિવારમાં હું એ મુળિયા મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત સુખી તો બધા સુખી આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરીએ છીએ ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટે એ મિત્રો આપણા કિસાન સફર ટીમના એ હંમેશા પ્રયત્નો રહ્યા છે ખેતીમાં ખર્ચ ઘટાડવા માટે એ મિત્રો તમે જે દેશી નુસ્ખાઓ જે કરશો એ જ જે છે આપણા માટે સૌથી શ્રેષ્ઠ છે પ્રાકૃતિક કૃષિની અંદર ગાય જે છે એ મહત્ત્વનું અંગ જે છે એ ગણવામાં આવે છે ગાય આધારિત ખેતી જે છે એ મિત્રો ખેતીની અંદર એકદમ ખર્ચ જે છે એ ઘટાડવા માટે ખૂબ જ જે છે એ ઉપયોગી થઈ રહ્યું છે ત્યારે આવી રીતના પ્રાકૃતિક કૃષિ કરતાં અમારા ખેડૂત મિત્રો છે એ હાલના સમયગાળાની અંદર કહેવાય કે અત્યારનો સમયગાળો એટલે ઉનાળાનો સમયગાળો છે ત્યારે આ ઉનાળાના સમયગાળાની અંદર અમારા ખેડૂત મિત્રો એ જાતે જે છે એ તે વસ્તુઓ તૈયાર કરવા માટે એ અત્યાર દિથા જ જે છે એ તૈયારી કરી દે છે અને એના માટે થઈ અને જો અત્યારે આપણે કરશું તો ચોક્કસ જે છે એ આપણા ચોમાસા પાકો માટે એ ખૂબ ઉપયોગી થશે ત્યારે મિત્રો આપણે આજે એવા જ એક પ્રગતિશીલ ખેડૂત અને મારા યુવાન મિત્ર છે કે જેઓ સતત ખેતીના જે છે એ પ્રયોગો કરતા રહેલા છે અને એની અંદર જે છે એ ખાસ કરીને જે આંકડાનો પ્રયોગ જે છે આંકડાનો બોળો ખૂબ જ જે છે એ ખેડૂત મિત્રોએ એ પ્રયોગ કર્યો છે અને ખેતીમાં ખૂબ જ ઉપયોગી જે છે એ થયો છે ત્યારે આ આંકડાનો બોળો કેવી રીતનો તૈયાર કરવામાં આવે તો એમાં વધારે ફાયદો થાય એની વાત એ મિત્રો આજે આપણે અમારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ સૌ પ્રથમ એ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આપણે આ આંકડાના બોળાની વાત કરીએ હા આપનું પૂરેપૂરું નામ મારું નામ વિજયભાઈ ઠાકરસિંહભાઈ સોરઠિયા તાલુકો વરડા સાંગાણી જિલ્લો રાજકોટ ગામ તમારું સોળિયા સોળિયા તમારું ફાર્મનું નામ વાસુકી પ્રાકૃતિક ફાર્મ વાસુકી પ્રાકૃતિક ફાર્મ વિજયભાઈ વાસુકી પ્રાકૃતિક ફાર્મમાં કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી થઈ રહી છે દસ વર્ષથી દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે મિત્રો વાસુકી પ્રાકૃતિક ફાર્મની અંદર અમારા પ્રગતિશીલ ખેડૂત વિજયભાઈ જે છે એ ખેતી કરી રહ્યા છે અને એમના દરેક પ્રયોગો જે છે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે આપણે અગાઉ પણ જે છે એ આ જે સીધું જ જે છે એ ગાયનું સાણ ગૌમૂત્ર એનો ઉપયોગ ખેતીમાં થઈ શકે એટલા માટે એમણે આ પાણીનો ટાંકો બનાવેલો છે અને એમાંથી સીધું જ ફિયતમાં જે છે એ વસ્તુ જાય એટલે કે એનું મટિરિયલ જાય છે અને ખૂબ સરસ મજાના એક સાથે વીસ વીઘાની અંદર એ આ ખેતી કરી રહ્યા છે ત્યારે મિત્રો આંકડાનો બોળો જે છે એ કેવી રીતનો બનાવવામાં આવે બીજે ભાઈ આંકડાનો બોળો તમે કેટલા સમયતા બનાવો છો અને આંકડાના બોળાની અંદર તમારા કેવો અનુભવ રહ્યો એ અમારા ખેડૂત મિત્રોને કહો કે જેથી કેવી રીતનો બનાવી શકાય કેટલું પ્રમાણ રખે અને શેમાં બનાવીએ તો ફાયદો થાય અને એ આંકડાનો બોળો કેટલા પાકોમાં ઉપયોગી છે એનાથી હું ફાયદો થાય છે અને સાથે સાથે આ આંકડાનો બોળો જે છે એ કેટલા સમય સુધી ટકી શકે આંકડાનો બોળો આમ તો અમે પાંચ વર્ષથી બનાવી પણ પાંચ વર્ષ જે છે આંકડાનો બોળો તમે બનાવ્યો પાણીમાં બનાવતા પણ પાણી કરતા છે ને આપણે ગૌમૂત્રમાં ડાયરેક્ટ બનાવો ને તો એની અંદર કોઈ જીવાત પડતી નથી બગડતું નથી અને આની ક્વોન્ટિટી એવી ને એવી રહે છે એટલે કે ટૂંકમાં ગૌમૂત્રમાં જે છે આંકડાનો બોળો જો બનાવવામાં આવે તો એનાથી જે પાણીમાં બનાવી છે એનાથી આમાં વધારે ફાયદો વધારે મળે અને જે ગૌમૂત્રના જે બધા તત્વો હોય છે અને આંકડાના આમાં નાઇટ્રોજન ફોસ્ફરસ અને સલ્ફર પૂરા પ્રમાણમાં જમીનને મળે છે બરોબર એટલે કે જે આપણે બધા ખબર છે કે ગૌમૂત્ર જે છે એ આપણા માટે સૌથી જે છે એ શ્રેષ્ઠ જે છે એ માનવામાં આવે તો ગૌમૂત્રમાં જ બનાવો છો આંકડોનું પ્રમાણ કેટલું રાખવાનું બસો લિટર પાણી બસો લિટર ટીપણાની અંદર આંકડો કેટલો રાખવાનો ગૌમૂત્ર કેટલો રાખવાનો બીજી બસો લિટર ગૌમૂત્રમાં હે ને પચાસ કિલો આંકડો નાખ દેવાનો બસો લીટર ગૌમૂત્ર ભેગું કરવાનું પચાસ કિલો આકડો નાખ દેવાનો પચાસ કિલો આંકડો નાખવાનો પંદરદી માં તૈયાર થઈ જાય

કે આ આંકડો જે છે એ આંકડાની અંદર ગોમૂત્ર બંને આપણે નાખીએ તો પછી પિયતમાં આપણે આપવું હોય તો અથવા ઉપર છટકાવ કરવો હોય તો કેવી રીતનું કરી શકાય ઉપર છટકાવ કરવો હોય ને તો પમમા 250 ગ્રામ નાખવાનું એક પમમા 250 ગ્રામ અને પિયતમાં આપવું હોય તો 2 લિટર થી માંડીને 10 લિટર સુધી આપણે અને આપીએ પાકની પરિસ્થિતિ પ્રમાણે જે છે પાકની પરિસ્થિતિ પ્રમાણે આપવાનું બરોબર અને આ આપવાથી વિજયભાઈ શું ફાયદો થાય છે ફાયદામાં તો નાઇટ્રોજન ફોસ્ફરસ અને સલ્ફર પૂરતા પ્રમાણમાં છોડને મળી રહે છે બરોબર આપણા પાક દરમિયાન કેટલી વખત જે છે એને આપી શકાય અમે બે વખત આપીશી

ક્યાં કયા છે બીજું ગૌ માત્ર અજમાસ્ત્ર બનાવીએ છીએ આગળના આપણે વિડીયો માં હા બતાવેલું અને લીંબડીનો જે અર્ક હોય ને એને અમે ઓલું બનાવીને છાતી છીએ બરોબર છે ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને આંકડાના બોળાની વાત કરવામાં આવે કે આંકડો જે છે એ આપણા વિસ્તારની અંદર છે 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 એટલે કે જે જે એ મળી જાય અને આંકડા એનો આવી રીતનો જો ઉપયોગ આપણે કરી દેવામાં આવે તો એનાથી મિત્રો આપણને ખૂબ જ જે છે એ ફાયદો થાય છે આ અત્યારનો સમયગાળો જે છે અને બીજું બીજું ભાઈ મારે એ પૂછવું છે કે આંકડાનો બોળો તમે આ તૈયાર કરો તો એ કેટલા સમય સુધી જે છે એ આપણે વાપરી શકાય આંકડાનો બોળો એને ગમે ત્યારે વાપરી શકાય પંદર દિવસ તૈયાર થઈ જાય ને પછી તમે ચાર મહિને છ મહિને ગમે ત્યારે વાપરી શકો એને કઈ એવું નહીં કે ગૌમૂત્ર છે ને એટલે એની અંદર કઈ બગાડ નહી થાય એટલે જે જીવાત પડવાનું જીવડા પડી પાણીમાં ઈ બધું આનાથી દૂર થાય પાણીમાં જે આપણે ઘણા આંકડાનો બોડો બનાવતા હોય છે ખબર હોય છે કે જીવાત પડી જાય છે પણ આની અંદર કોઈ જીવાત પડતી નથી બરોબર અને કોઈ ખોટી દુર્ગંધ આવતી ના દુર્ગંધ નો અને લાંબો સમય સુધી ટકાડી રહે લાંબો સમય સુધી ટકી રહે કા ગવ ઉતરે તો બગડવાનું જ નથી ના બરોબર છે ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે આકડાના બોળાની વાત જે છે એ વિજીભાઈ દ્વારા કરવામાં આવી વિજીભાઈ જે છે એ સતત જે છે એ અમારા વિસ્તારની અંદર આવી રીતના પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે અને પ્રાકૃતિક કૃષિ એક સાથે 20 વીઘાની અંદર જે છે એ આવી રીતના પ્રયોગો કરે છે અજમાસ્ત્ર સાથે બનાવે આકડાનો બોળો ખાટી ખાટીસાશનો પ્રયોગો છે આ સિવાય જે છે એમના ખાસ કરીને જે છે આ ગાયો રાખવાની પણ વાત જે છે એ કરવામાં ગાયો એની ખુલ્લી હોય છે આ વાડાની અંદર એ ગાયો ખુલ્લી રાખવામાં આવે અને પાણીની સગવડતા માટે એ મિત્રો કુંડીની વ્યવસ્થા અહીંયા જે છે એ કરવામાં આવેલી છે કે જેથી કરીને સીધા જ જે છે એ પાણી જ્યારે પીવું હોય ત્યારે જે છે એ કરવામાં આવે ખાસ કરીને ઉનાળાની અંદર મિત્રો પાણી જે છે ખૂબ મહત્વની વસ્તુ છે તો પાણી માટે જે છે એ દરેક મિત્રોએ જે છે એ પાણી એને સાય એક રાખવું સૂનો જે છે પંદર વીસ દિવસે જે છે ચૂનો મારી દે અને કોઈ લીલ વાત ન થાય અને ગાયો ને કેલ્શિયમ મળે એમને સતત બરાબર બીજું વિજયભાઈ મારે તમને એ પૂછવું છે કે આ ગાયોને ખુલ્લું રાખવાથી શું ફાયદો બાંધીને રાખવામાં અને ખુલ્લી રાખવામાં શું ફેર ખુલ્લી રાખવામાં શું છે કે એ પોતે એને કોઈ બંધન ન લાગે એમ કોઈ પણ ઢોરને તમે કોઈને આપણે માણસ એને કોઈ તમે બંધન આપો તો એને ન ગમે પણ એમ ગાયું એને ગમે નહીં બરાબર અને બીજા નંબરમાં જે આનું જે આ પોદરા કે આ સાણ જે કાઈ થાય ને એની એની ખડીએ કચરી નાખે એટલે એવું બજર જેવું ખાતર થઈ જાય બરાબર એટલે જેને ખરી ખાતર કહેવાય ને એ ખરી ખાતર થઈ જાય એટલે ગૌમૂત્ર એની અંદર આવી જાય ગૌમૂત્ર આવી જાય બધા આપડે લેવા જાય એની સરખામણીમાં આવડવા જે છે એ બેસ્ટ ખાતર છે ખરી ખાતર જે છે ગૌશાળા ની અંદર પણ જે છે એ હોય છે તો મિત્રો તમે જે કેવાય કે પાંચસો છસો ની જે ઓર્ગેનિક નામે બજારમાં જે છે વાળા આવે છે એની સહાયથી ન લેતા આવી રીતનો ફેરો આપણે ગૌશાળાવાળા વાળા ભાઈઓ પાસેથી લઈ આવે અને એમની પાસેથી ફેરો જો નાખશો તો એ ફેરો જે છે એ ઓલા કરતા દહ ગણું વધારે કામ કરશે અને સસ્તું પણ ઘણું બધું પડશે આ ગાયને છે ને આ ખડી રહીને જ્યાં જ્યાં પગ મૂકે ને એમાં કે છે કે એમાં નાઇટ્રોજનના બેક્ટેરિયા ખડી ની અંદર બરોબર છે મિત્રો ખૂબ સરસ મજાની વાત એ આપણને ગાય દ્વારા આપણે ગાયની જે છે એ કરવામાં આવી વિજયભાઈ જે છે એ આપણે ખેતીની ખૂબ સરસ મજાની માહિતી આપી આંકડાના બોળો અને ગાય ખુલ્લી રાખવાથી હું ફાયદો થાય એની સરસ માહિતી આપી વિજયભાઈ અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું ખેડૂત મિત્રો ખેડૂત સુખી તો બધા સુખી